એટલે પ્રભુ પાસે માંગવું એ જ જોઈએ પ્રભુ બીજું કાંઈ થાય કે ન થાય પણ બસ મારો અંતિમ સમય આવે ત્યારે તમારું નામ મારા જીભ ઉપર હોય તમારું સ્મરણ મારા મનમાં હોય મારી આંખ સામે તમારી મૂર્તિ હોય આવી કૃપા કરજો ના इतना तो करना स्वामी जब प्राण तन से निकले અમારું પ્રાણ નીકળે ત્યારે ગોવિંદ તમારું નામ હોય તમારા નામ લેતા લેતા માં એ જ કયું ભગવાન ને પ્રભુ તમારે આપવું હોય તો એટલું આપો કે જેમ આજે ખોળામાં બેઠા છો આજ મારી પાસે છો એમ જ્યારે તમારી મા યશોદા આ ધરતી છોડે આ શરીરને છોડી દે ત્યારે તમે ઠાકોરજી મારા બેઠા તમારી યશોદા પ્રાણ છોડી દે એટલી કૃપા કરો બીજું કશું ભગવાને દાદા માગો જે માગવું હોય દાદા ભીષ્મના આ પ્રસંગમાંથી વાલા ભક્તજનો વિચારવા જેવું છે પ્રભુ પાસે જે માગવું શું જોઈએ આપણે તો હવાર જેવા મંદિરમાં ગયા નથી કંઈ કીધું નથી હે ભગવાન થોડોક ધંધો વધે વધ્યો કઈ કરજો અરે પણ હવે કેટલો કરવો છે પરમાત્મા પાસે માગવું જોઈએ પ્રભુ મને તમારું સ્મરણ રહે ભાગવજીના બારમા સ્કંદનો શ્લોક છે ભવે ભવે યથા ભક્તિ તથા કૃપા એટલે જીભ ઉપર તમારું નામ રહે દરેકે દરેક અવતારમાં દરેકે દરેક જન્મમાં ભવે ભવે યથા ભક્તિ તમારી ભક્તિ થાય અમને અને તમારી ભક્તિ નો થાય તો કાંઈ નહીં પણ તમારી જેને ભક્તિ થઈ હોય ને એનો સંગ થાય અમને વૈષ્ણવનો સંગ થાય એવી કૃપા કરો ઠાકોરજી દાદા ભીષ્મ જ્યારે ભગવાનની પાસે ઊભા છે આખો પ્રસંગ તો બહુ દિવ્ય છે કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ ચાલતું હતું અને એ યુદ્ધમાં બરાબર દુર્યોધને દાદા ભીષ્મને મેણું માર્યું કે દાદા તમે મારા પક્ષમાંથી લડો છો પણ તમે હિત પાંડવોનું ઈચ્છો છો અને વાત એ સાચી છે મહાભારતમાં લખ્યું છે ભગવાન દાદાને પૂછ્યું કે દાદા તમે મને પ્રેમ કરો છો તો તમારે અમારી હું તમારે જોઈએ પક્ષમાં કામ જો દાદા ભીષ્મ પાંડવોની ભેગા હોત તો કદાચ દાદા ભીષ્મ આજે પૂજાતા હોત કારણ કે બળ ઓછું નહોતું પણ બળ વપરાયું ઊંધી દિશામાં તમારામાં કેટલી તાકાત છે અને તમે કેટલી તાકાતથી લડો છો ને એ અગત્ય નથી તમે તાકાત કેવી જગ્યાએ ઉપયોગ કરો છો એ બહુ અગત્યનું છે તમે કેટલું ચાલો છો એ મહત્વ નથી કઈ દિશામાં ચાલો છો એ અગત્યનું છે એક દાદા મુંબઈ ગયા ને રેલવે આમ બરાબર બોરીવલી નેશનલ પાર્ક ઉતર્યા અને રિક્ષાવાળાને કીધું કે મને આ સોસાયટીમાં જવું છે છોકરાઓ અગાઉ કીધેલું બાપા રાતે તમને અજાણા જાણશે ગામડેથી આવેલા જોહે એટલે અહીંના રિક્ષાવાળા ડબલ ભાવ કહે અડધું કરી નાખજો ભલે બાપાએ પૂછ્યું કે મારે આ સોસાયટીમાં જવું છે મૂકી જાઓ ભલે કીધું બેસી જાઓ કેટલા પૈસા લેવું ઓલાએ કીધું અઢીસો રૂપિયા બાપા કે તું હું મને પહેલી વાર હમે છો અહીંયા જ રહું છું ઘણા એમ જઈએ રહેતા ન હોય પણ અહીંયા રહેતા હોય તો ઓલા કીધું કે અઢીસો રૂપિયા થશે કયો તો મૂકી જાવ નકર જવા દો તમે બાપાએ કીધું કાંઈ હોય તો હાલીને દો જાય હમણાં અહીંયા રોજ વાડી હાલીને જાય છે હમણાં અહીંયા હાલીને દયો જાય હવે એક તો બાપા બરાબર ચોમાસાની ઋતુમાં આવેલા એટલે ત્યાં બરાબર ઓલી મકાઈ થયેલી તો એ આખું ભરીને લાવ્યા શેરમાં દૂધ ને છાશ મળે ને એટલે ઈ લાવ્યા એક બરણી ઘી લાવ્યા પોતાનો થેલો આ ચાર પાંચ વસ્તુ આમ આમ તમે જુઓ તો ચારે બાજુ ઓલું ખીતીએ ટીંગાડ્યું બધું લખીને દાદા હાલતા એક દોઢ કિલોમીટર હાલી ગયા દાદા થાકી ગયા કે હવે નહીં હલાય આ બધું લઈને હવે રિક્ષા કરી લેવી છે ભલે સો રૂપિયા તો સો રૂપિયા દોઢ દોઢ દઈ દેવા છે ત્યાં બરાબર એક રિક્ષા આવતી જોઈ એટલે દાદા હાથ ચોકરી ઉભા રહ્યો રિક્ષા ઉભી રાખી ઓલો જતો અઢીસો વાળો પાછો ભટકાણો નહીં દાદાએ કીધું ભાઈ તને અઢીસો આપી દઉં તું મને ઘર મૂકી હવે મારાથી હલાય એમને થાકી ગયો ઓલો કે અઢીસો નહીં હવે તો પાંચસો થાય એલા હું ત્રણ કિલોમીટરમાંથી દોઢ કિલોમીટર હાલી ગયો છું હવે અડધું બાકી રહ્યું છે અને હવે તું પાછા અડધીસો ના બદલે પાંચસો કરજો તો કે તમે હાલી ગયા છો પણ ઊંધું આયેલા છો હવે હાડા ચાર કિલોમીટરથી તમે કઈ દિશામાં હાલો છો મહત્વનું છે મારે આ વાત કેવું છે દાદા ભીષ્મ જો પાંડવોના પક્ષમાં રહ્યા હોત તો આખી દુનિયાની પૂજા કરતું હોત કર્ણ જો પાંડવોના પક્ષમાં હોત તો આખી દુનિયા પૂજા કરતું હોત પણ દાદા ભીષ્મ કર્ણ કર્ણભાઈ દુર્યોધનના પક્ષમાં રહ્યા એટલે આ દુનિયા અવગણના કરે છે તમે દુર્યોધન ભેગા રહ્યા તમે કોની સાથે રહો છો ને એનાથી તમારી કિંમત વધે છે પિત્તળ હંમેશા તમે એકલું વેચવા જાઓ તો એના બહુ પૈસા ન હોય પણ એનું પિત્તળ જો સોના સાથે ભળી જાય તો સોનાના ભાવે વેચાઈ જાય તમે કોની સાથે રહો છો એમાં તમારી આબરૂ વધે છે તમારી કિંમત વધે છે તો દુર્યોધનને મેણું માર્યું કે દાદા તમે હિત પાંડવોનું ઈચ્છો છો મારું નહીં દાદાએ કહ્યું એવું કશું જ નથી પણ હતું ખરેખર એવું જ મહાભારતમાં દાદા ભીષ્ણુ બોલ્યા છે કે જ્યારે જ્યારે આમાં બાણ ચડાયું ભગવાને કીધું કે તો પછી ત્યાંથી શું કામ બાણ માર્યા તો કે પ્રભુ તમને લાગે છે પણ મેં જેટલા બાણ પાંડવો ઉપર માર્યા ને એ એક બાણમાં બોલ્યો છું જયોસ્તુ પાંડવા નામ જયોસ્તુ પાંડવા નામ જયોસ્તું પાંડવા નામ પાંડવોનો જય થાય એવા મેં તીર માર્યા છે પણ દુર્યો આવ લાગ્યું એટલે મેણું માર્યું એટલે દાદાએ કહ્યું કે કામ કર તને મારા ઉપર જો ભરોસો ન આવતો હોય તારા પત્ની ભાનુમતીને તું આજે સાંજના સમય હું જયારે ભગવાનની પૂજા કરવા બેસું રાત્રે ત્યારે તો એને મોકલજે હું એને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપીશ અને પછી કાલ તારા પક્ષમાંથી લડીશ તો તને ભરોસો આવશે દુર્યોધને કીધું હા મને આવે બરાબર રાતનો સમય થયો દાદા બરાબર ધ્યાનમાં બેઠા અને એક સ્ત્રી આવે છે સ્ત્રી આવીને દાદા પાસે બેઠા ને ખોળો પાથ રહ્યો એટલે દાદાને હતું કે મેં દુર્યોધનને કહ્યું છે કે મોકલજે તો ભાનુમતી હશે એટલે કાંઈ જાણ્યા કરો સીધું જ કહી દઉં અખંડ સૌભાગ્યવતી સૌભાગ્યવતી જેવા અખંડ ભવના આશીર્વાદ મળ્યા એટલે દ્રૌપદી તરત બોલ્યા કે હવે અર્જુનની સામે કાલે કોઈ પણ આવે દાદા મને અર્જુનના પ્રાણનો હવે પણ મને જરાય ચિંતા નથી કેમ મારા બાપના આશીર્વાદ મારા માથા ઉપર છે હવે દ્રૌપદીનો અવાજ સાંભળ્યો દાદાની આંખ ખુલી ગઈ દ્રૌપદી તું હા પણ દાદા સમજી ગયા હતા કે અહીંયા આવી નહીં આને કોક લાવ્યું છે ભાનુમતી અહીંયા પહોંચે એની પહેલા ભગવાન કૃષ્ણ દ્વારપાળ બની અને દ્રૌપદીને લઈ અને ભગવાન પાસે દાદા ભીષ્મ પાસે આવ્યા છે એક હાથમાં લાકડી પકડી એક હાથમાં ફાનસ પકડ્યું માથામાં પન્યું વીટ્યું કાળી કામળી ઓઢી અને ભગવાન નોકર બનીને દ્રૌપદીજીને લઈને આવ્યા છે પણ એ સમય દાદાએ પૂછ્યું કે તું અહીંયા આવી કોની હારે તો કે મારા દ્વારપાળ હારે તારો દ્વારપાળ ક્યાં છે બાર ઉભો છે ચાલ જરાક આપણે જોઈએ દ્રૌપદીજીને સાથે લઈને દાદા ભીષ્મ બહાર દરવાજે આવે છે ભગવાન આમ આમ ઉભા છે અને જેવા દાદા નજીક આવ્યા ભગવાન આમ નીચે જોઈ ગયા ઓળખી ન જાય આ દુનિયામાં બધાને આ આ બીમારી છે આખી દુનિયાને આ બે વસ્તુ છે એક પહેલી બીમારી એ છે કે મને બધાય ઓળખે આવી જિજ્ઞાસા છે અને અંદરથી ડર છે ઓળખી ન જાય થોડુંક લેસન છે ઘેર જઈને આખી દુનિયા ઓળખે એની જિજ્ઞાસાઓ પણ છે અને ભીતરમાં એક ડર છે કે મને ઓળખી ન જાય તો ભગવાન જરા નીચે જોઈ ગયા દાદા એ આમ જરાક આમ આમ અંજવાળામાં જોયું આછું આછું કે આને ક્યાંક જોયો એવું લાગે છે ભગવાનનું જરાક આમ મોઢું આમ દાઢીથી ઊંચું કર્યું અને આ આ હાથ ફાનસ વાળો ભગવાન આમ મોઢામાં લઈ ગયા અને માથામાંથી ઓલું પુન્યું ખેંચી લીધું ફાળ્યું ભગવાનની જુલ્ફો આમ મોઢા ઉપર વિખરાઈ ગઈ ભગવાનને જોઈ અને દાદા બોલ્યા પ્રભુ તમે હા દાદા મારી પૂજાનું આ ફળ આપો તમને મને ભગવાને કીધું દાદા આ ફળ તમારી પૂજાનું નથી ધર્મને બચાવવા માટે મારે જે કરવું પડતું હતું મેં કર્યું છે પણ તમારી પૂજાથી બહુ રાજી થયો છું તમારે જે માગવું તમે માગી લો તમે જ લોકો જવાબ મને આપો કાલ સવારે આજે દુર્યોધને મેણું માર્યું છે ને કાલ સવારે યુદ્ધમાં જવાનું છે અને ભગવાન આગલી રાત્રે પૂછે છે કે તમારે શું જોઈએ છે માગી લો શું માગે આપણે હોય શું માગીએ આપણે તો એક જ વસ્તુ માગી હોય કે અમે લોટરીની ટિકિટ લીધી છે કે કાલ ડ્રો છે ધ્યાન રાખજો તમે આપણી માંગણી આવી જુ હંમેશા પરંતુ દાદા ભીષ્મને જ્યારે કહ્યું માગો તમારે શું જોઈએ છે ત્યારે ભગવાન પાસે દાદા ભીષ્મ માગે છે સદેવ દેવો ભગવાન પ્રતિક્ષતા કલે વરમ્યાદમ હિનોહ પ્રસન્નન હારા લો ચનો લસન મુખા ભૂ જોધ્યા નનન પથ્થર ચતુર ભૂજ્યા દાદા એ કાઈ ઉપલબ્ધ બન આપું હોય તો કૃપા કરો શું રોકાઈ જાઓ ભગવાન પાસે શું માગવું જોઈએ એની કથા છે રોકાઈ જાઓ ક્યાં સુધી તો કહે છે કે જ્યાં સુધી મારું મૃત્યુ ન આવે ત્યાં સુધી એટલે તો કહે છે કે મારું મરણ હોય ને ત્યારે તમે મારી સામે ઉભા રહેજો અને એ પણ આમ સામાન્ય રીતે નહીં હો ચતુર્ભુજન ચાર હાથવાળા થઈ અને ઊભા રહેજો અને રોકાવું પડે છે મારા તમે તમે કીધું નહીં માગ્યું છે અને રોકાવું પડે છે તો ઉતરી ગયેલા મોઢે નહીં પ્રસન્ન થઈને પ્રસન્નહારા પ્રસન્ન થઈને મારી સામે ઊભા રહેજો અને મને દર્શન આપો અને તમને જોતા જોતા હું આ શરીર છોડી દઉં એવી કૃપા કરજો ભગવાન મારા ઉપર મારો અંત સમય જ્યારે આવે પ્રભુ તમે રહેજો આ સામે પ્રભુ મારો અંત સમય ગાયે પ્રભુ મને સ્વર્ગ મળે કે ના મળે મારે દર્શન તમારા કરવા છે મને સ્વર્ગ મન મેવા મળે કે ના મળે મારી સેવા તમારી કરવી છે મન મેવા મળે કે ના મળે મારી સેવા તમારી મને મુક્તિ મળે કે ના મળે મુક્તિ મળે મારે ભક્તિ તમારે તો ભગવાન પાસે માગવું જોઈએ પ્રભુ મને તમારા તમારા ધામ સુધી લઈ જવાય તમારા સુધી લઈ જવાય તમે મળી જાવ એવી કૃપા કર દેવ અને એ ભગવાન જ્યારે દાદા ભીષ્મ પાસે કુરુક્ષેત્રના મેદાનમાં આવે છે ત્યારે સૌથી પહેલાં શું કહ્યું મારી બુદ્ધિ તમારા મય બને જ્યાં સુધી દેવમય બુદ્ધિ ન બને અને આત્મા અંતઃકરણ શુદ્ધ ન બને ત્યાં સુધી પ્રભુ પ્રગટે નહીં આપણી બુદ્ધિ દેવમય હોવી જોઈએ અને આપણો આ અંતઃકરણ શુદ્ધ હોવું જોઈએ તો પ્રભુ પ્રગટે છે દેવમય બુદ્ધિ એટલે દેવકી અને અંતઃકરણ જે શુદ્ધ અંતઃકરણ છે એ વસુદેવ ઈ દેવનું મિલન થયું એટલે એના ઘરે ઠાકોરજી પધાર્યા છે એમને ભગવાન નથી આવ્યા ને મેં